નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આજે આપણે જાણીશું કે જમીન રીસર્વેમાં ભૂલ. સર્વેની અંદર સર્વેના સર્વેમાં નામ, માપ, કબજામાં ફેરફાર, નકશામાં ફેરફાર અને સત્તા પ્રકારમાં ફેરફાર, આ તમામ જે છે ફેરફાર થયેલા છે અને હવે તમારે સુધારા માટે અરજી કરવી છે તો કઈ રીતે અરજી કરી શકાય, તેના માટે કયા કયા પુરાવા જોઈશે, તમામ વિગતો આજે આપણે જાણીશું. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રો નીચે જે લાલ કલરનું આઇકોન દેખાય છે સબસ્ક્રાઈબ લખેલું, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુનું બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આપને જમીનને લગતી માહિતી, યોજનાઓને લગતી માહિતી અમારી યુટ્યુબ ચેનલ થકી આપને મળી રહે. બીજું કે દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, તમે અમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આ રીતે કરતા રહેજો. અમારી ચેનલની અંદર પચાસ હજારથી વધુ લોકો જોડાઈ ચૂક્યા છે. દરેક મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો શરૂઆત કરીએ આજના ટોપિકની. તો પ્રથમ જોઈ લઈએ કે ગુજરાતમાં મિત્રો તમે જોયું છે કે ઘણા ખેડૂતોને રીસર્વેમાં ભૂલ થયેલી છે અને તમે તમે જ્યારે સાત બારના ઉતારા કઢાવો છો ત્યારે એ તમારા ધ્યાનમાં આવે છે કે મારા ખેતરની અંદર આ ભૂલો થયેલી છે. તો જે ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના સાત બાર અને આઠની અંદર જોયું નથી તે મિત્રો જોઈ લેજો, ક્યાંક તમારે પણ એ પ્રકારની ભૂલો ના થયેલી હોય. તો સરકારે તેના માટે એકત્રીસ માર્ચ બે હજાર વીસ અરજી માટેની તારીખ લંબાવી હતી અને એકત્રીસ માર્ચ બે હજાર વીસ કરી હતી, પરંતુ હાલમાં લોકડાઉનની સ્થિતિને કારણે તારીખમાં ફરીથી સુધારો થશે અને તારીખ વધારવામાં આવશે. તો દરેક ખેડૂત મિત્રોને જેમને પણ ભૂલ થયેલી છે તેઓએ સમયસર અરજી કરી દેવી, કારણ કે આ જે સરકાર જે સમયગાળો આપશે તેની અંદર જો તમે અરજી કરશો તો તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. તમારું કામ છે એ મફતની અને કોઈ પણ પ્રકારની ફી ફી ભર્યા વગર થશે, કારણ કે તેના માટે અલગ અરજી કરવી પડે છે. પરંતુ સરકારે તેની અંદર સુધારો કર્યો છે અને સાદા કાગળની અંદર પણ તમે અરજી કરી શકો છો. બીજું જોઈએ મિત્રો, તમે અરજી કર્યા પછી શું થાય છે કે દાખલા તરીકે તમે અરજી આપી છે તેના પછી સર્વેયર જે અધિકારી છે એ તમારી જમીન ચેક કરવા આવે છે અને જુએ છે અને તપાસીને જાય છે. તપાસીને જાય ગયા પછી તેમની એક શીટ આવે છે, એ શીટ ભરવાની હોય છે અને તમારી અરજી બાબતે રેકર્ડમાં સુધારો કરી અને એ કલેક્ટર કચેરીની અંદર એ લોકો મૂકતા હોય છે. તે મૂક્યા પછી કલેક્ટર કચેરી દ્વારા ઓનલાઈન રેકર્ડની અંદર સુધારો થાય છે અને રેકર્ડ જે છે એ જે રીતે તમે સુધારો કરવા માગતા હતા એ રીતે સુધારો થાય છે અને તેની તમને જાણ કરવામાં આવે છે. તો આ રીતે પ્રોસેસ છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું પૂછતા હોય છે કે અમે અરજી કરી દીધી છે પરંતુ અમને અમારું જે છે હજી કોઈ પણ પ્રકારનું કામ થયું નથી. તો તમે જોઈ શકો છો ખેડૂ એક જિલ્લાની અંદર ઘણી બધી અરજીઓ છે એ પડતર હોય છે અને એ જેમ જેમ બને તેમ ટૂંક સમયગાળામાં તમારું પણ સર્વે થઈ જશે અને તમને પણ જે રીતે માપની અંદર ભૂલ થઈ છે સર્વેના નામની અંદર તો ચોક્કસ તમારે પણ સુધારો થઈ જશે, પણ એ થોડો સમયગાળો લાગશે. આગળ જોઈએ કઈ રીતે ફોર્મ ભરવું તે આપણે જાણીએ.
હવે તમે મિત્રો જોઈ શકો છો કે આ પ્રકારનું તમારું ફોર્મ હશે. અહીં તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર લખવાનો છે. અહીં તમે જે જિલ્લાની અંદર છો તે જિલ્લાનું નામ લખવાનું છે. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ લેન્ડ એટલે જમીન દફતર નિરીક્ષકની કચેરી. તો અહીં તમારું જે પણ તમે દાખલા તરીકે અમદાવાદના હો, બનાસકાંઠાના હો, નર્મદા જિલ્લાના હો, વલસાડના હો, રાજકોટના હો, જુનાગઢના હો, કોઈ પણ તમે જિલ્લાની અંદર હો તો તમારે એ લખવાનું છે. અહીં તમારું ગામ, નામ, સર્વે નંબર, ખાતા નંબર, નવો ખાતા નંબર, જૂનો ખાતા નંબર શું હતો, નવો સર્વે નંબર, તમામ માહિતી લખવાની છે. પછી મિત્રો તમારે અહીં જે છે ટીક કરવાનું છે કે તમારે નામની અંદર ફેરફાર થયો છે, સત્તા પ્રકારની અંદર ફેરફાર થયો છે, કબજાની અંદર ફેરફાર થયો છે, ક્ષેત્રફળની અંદર ફેરફાર થયો છે કે નકશાની આકૃતિમાં ફેરફાર થયો છે કે અન્ય ફેરફાર, જે પણ ફેરફારો થયા છે એ તમારે અહીં લખવાના છે. અન્ય કોઈ પણ વિગતો હોય તો તમારે અહીં લખવાની છે અને તેની સામે ટીક કરજો અને પછી અહીં લખી દેજો, બરાબર. પછી તમારે શું કરવાનું છે, અહીં તમારી સહી કરવાની છે. અહીં તમારી જે છે એ સહી કરવાની છે, બરાબર. અહીં તમારે શું બિડાણની અંદર શું કરવાનું છે કે નવા ગામ નંબરના જે સાત બાર અને ઉતારા છે તે આઠના તે ઉતારા જોડવાના છે. જો તમારી પાસે જૂના હોય ઉતારા તો તમારે એ જૂના ઉતારા જોડવાના છે. પછી રીસર્વે વખતે બધાને એક નોટિસ આપવામાં આવી હતી, એ નોટિસ તમારી પાસે હોય તો એ નોટિસ તમારે જોડવાની છે. તમારું આધાર કાર્ડ જે છે એ પણ જોડવાનું છે અને અન્ય કોઈ પણ જે પણ તમારા પુરાવા છે જમીનને લગતા તે તમામ પુરાવા તમારે જોડવાના છે. પછી શું કરવાનું છે, ખાસ અગત્યની બાબત ધ્યાનમાં લેજો, ખાસ એક આ બાબત જોજો કે પછી શું કરવાનું છે જોઈએ. તમે મિત્રો આ ફોર્મ ભરી દીધું છે, બરાબર છે. પછી શું કરવાનું છે ખાસ ધ્યાનમાં લેજો કે આ રીતે તમારો જે તમે જે પણ કચેરીની અંદર રૂબરૂ આપવા જાઓ છો તો ચોક્કસ તે કચેરીનો તમે સિક્કો લઈ લેજો અને સહી પણ લઈ લેજો, જેથી ભવિષ્યની અંદર તમારી પાસે આ પ્રકારના પુરાવા બોલે. જેથી ઘણી વખત એવું થતું હોય છે ખેડૂત મિત્રોને આ બાબત ધ્યાનમાં નથી, એ ઓફિસની અંદર અરજી તો કરીને આવે છે પરંતુ તેની પાસે કોઈ આધાર રહેતો નથી કે મેં અરજી આપી છે. તો મારી દરેક ખેડૂત મિત્રોને એક વિનંતી છે, એક યુટ્યુબર તરીકે તમને એક વિનંતી કરું છું, ખેડૂત મિત્રોને આ બાબતે હજી ઓછું જે છે જ્ઞાન હોય છે, તો મિત્રો હું કહું છું ખાસ ધ્યાનથી સાંભળજો કે તમે જ્યારે કોઈ પણ ઓફિસની અંદર, કોઈ પણ સરકારી ઓફિસની અંદર અરજી આપો છો તો તેનો પુરાવો તમારી પાસે રાખો, રાખો ને રાખો. તમારી પાસે એ પુરાવો બોલતો હોવો જોઈએ કે મેં ભાઈ આ પ્રકારની અંદર ભવિષ્યની ભૂતકાળની અંદર આ પ્રકારની અરજી આપેલી છે અને એ તમને આ તેમની પાસેથી સહી સિક્કો, તેમની ઇનવર્ડ ક્લાર્કનો તમે સિક્કો લઈ લો, જેથી તમારી પાસે એ પ્રકારના પુરાવા બોલે અને તમે સાચા ઠરો. તો ખાસ આજથી એક વસ્તુ ધ્યાનમાં લેજો, જે ખેડૂત મિત્રો આ વિડીયો જુએ છે તે ખાસ ધ્યાનમાં લેજો કે આજથી કોઈ પણ ઓફિસની અંદર તમે અરજી આપવા જાઓ છો ત્યારે ઇનવર્ડ ક્લાર્કનો સિક્કો ફરજિયાત લઈ લેવો, જેથી તમારી પાસે અને તેની પાસે તારીખ અને સહી પણ કરાવી લેવી, જેથી તમારી પાસે આ પ્રકારનો જે છે એ પુરાવો બોલે.
તો આ રીતે તમે જ્યારે પણ ઓફિસની અંદર અરજી આપવા જાઓ છો ત્યારે એ પ્રકારની સહી કરાવી અને લઈ લેવું, જેથી તમારી પાસે ભવિષ્યની અંદર તમારી પાસે આ કાગળ હોય તો તમારે પુરાવા તરીકે તમે રજૂ કરી શકો. તો ખેડૂત મિત્રો, આ હતી માહિતી. લગભગ માહિતી તમને ખૂબ ઉપયોગી બની હશે. તો જે પણ ખેડૂત મિત્રોને જમીન રીસર્વેની અંદર ભૂલ થઈ છે તે મિત્રો નીચે અમને કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો કે મારે આ પ્રકારની ભૂલો થયેલી છે, તો અમને પણ ખ્યાલ આવી શકે કે ભાઈ ભૂલો થયેલી છે. તો નીચે કોમેન્ટ બોક્સમાં ઘણા બધા ખેડૂત મિત્રો લખતા નથી, તો કોમેન્ટ બોક્સમાં લખતા રહેજો અને અમારા વિડીયો કેવા લાગે છે તેના પણ કોમેન્ટ કરતા રહેજો અને તમારે કેવા પ્રકારના વિડીયોની જરૂર છે હજી જમીનને લગતા તેની પણ અમને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને અન્ય મિત્રો સુધી શેર કરજો, જેથી અમને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી શકે. તો thank you, આભાર, જય હિન્દ, જય ભારત અને જય ગુજરાત. મળીશું આવતા વિડીયો સુધી, ત્યાં સુધી આપ ખેડૂત મિત્રોની રજા લઈશું.